ગુજરાત યુનિવર્સિટી જે ફરી એકવાર વિવાદમાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીએ જીસીસીઆઈના મેમ્બરને કાઉન્સિલમાં બારોબાર નિમી દેતા વિવાદ શરૂ થયો છે. નોમિની મેમ્બર તરીકે ભાજપના મનન દાણીની નિમણૂક કરવામાં આવી છે. જો કે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે યુનિવર્સિટીને પત્ર લખ્યો, જેમાં ઉલ્લેખ કર્યો છે કે અમે કોઈ નામની ભલામણ નથી કરી. જો કે કુલપતિ નિર્જા ગુપ્તાએ ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીતમાં દાવો કર્યો કે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાંથી એક વ્યક્તિને નોમિનેટ કરવાનો વાઇસ ચાન્સેલરનો વિશેષ અધિકાર છે. આ અંગે ગુજરાત યુનિવર્સિટીના એક્ટમાં પણ ઉલ્લેખ છે. આ અંગે ટૂંક સમયમાં યુનિવર્સિટી દ્વારા પ્રેસ not પણ બહાર પાડવામાં આવશે. તો આખો વિવાદ છે યુનિવર્સિટી કાઉન્સિલમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બરને બારોબાર નિમણૂક આપવાનો. નોમિની મેમ્બર તરીકે ભાજપના મનન દાણીની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે યુનિવર્સિટીને પત્ર લખ્યો. પત્રમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે લખ્યું છે કે અમે કોઈ નામની જીસીસીઆઈ તરફથી ભલામણ નથી કરી, તો એને કેવી રીતે નોમિની મેમ્બર તરીકે નિમણૂક આપવામાં આવી? કુલપતિ નિર્જા ગુપ્તાએ સામે ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીતમાં એવો દાવો કર્યો છે કે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાંથી એક વ્યક્તિને નોમિનેટ કરવાનો વાઇસ ચાન્સેલરનો વિશેષ અધિકાર છે અને એટલે જ મનન દાણીની નિમણૂક કરવામાં આવી છે. આ અંગે ગુજરાત યુનિવર્સિટીના એક્ટમાં પણ ઉલ્લેખ છે અને ટૂંક સમયમાં યુનિવર્સિટી આ મામલે પ્રેસ not પણ બહાર પાડીને સ્પષ્ટતા કરશે. આ આખા વિવાદને લઈને કોંગ્રેસને તક મળી ભારતીય જનતા પાર્ટી ઉપર નિશાન સાધવાની. Manish Doshi, જેમણે ABP Asmita સાથે વાતચીત કરી અને તેમણે ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા. એક તરફ છે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ, બીજી તરફ છે યુનિવર્સિટીના કુલપતિ નિર્જા ગુપ્તા. ચેમ્બરે પત્ર યુનિવર્સિટીને લખ્યો અને સ્પષ્ટ કહી દીધું કે અમે કોઈના નામની ભલામણ નથી કરી, તમે ચેમ્બર ઓફ કોમર્સમાંથી મનન દાણીની નિમણૂક કરી કઈ રીતે? તો નિર્જા ગુપ્તાનું કહેવું છે કે વીસી પાસે ખાસ અધિકાર છે, વિશેષ અધિકાર છે, જેનો ઉપયોગ કરીને મનન દાણીને નોમિનેટ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે હવે યુનિવર્સિટી વધુ એક વિવાદમાં સપડાઈ છે. ભાજપ કોંગ્રેસ બંને એકબીજા ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે, પણ સૌથી મોટો પ્રશ્ન જે વ્યક્તિને લઈને ઊભો થયો છે, મનન દાણી, તેની હજી સુધી કોઈ પ્રતિક્રિયા નથી આવી. આપણી સાથે મનીષભાઈ દોશી જોડાઈ ગયા છે, કોંગ્રેસના પ્રવક્તા. મનીષભાઈ, મનન દાણી જેણે હજી સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી. હવે મારે એ સમજવું છે કે યુનિવર્સિટીમાં જ્યારે કોઈ નિમણૂક થાય છે ત્યારે જેમ નિર્જા નિર્જા ગુપ્તા કહી રહ્યા છે કે એક્ટ છે કે વીસી પાસે વિશેષ અધિકાર છે જેનો ઉપયોગ કરીને નિમણૂક કરી શકે છે, આ એક્ટને લઈને આપની પાસે શું જાણકારી છે?
રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટી ઉપર કબજો કરવાની માનસિકતા સાથે રૂપાળું નામ આપ્યું બહુમતીના જોડે ભાજપે કે અમે રાજ્યની સરકારી યુનિવર્સિટીઓની વ્યવસ્થા સુધારવા માટે સેનેટ સિન્ડિકેટ ખતમ કરીને નવી વ્યવસ્થા લાવી છે. પણ નવી વ્યવસ્થા તે સમયે અમે વિધાનસભાના પટોલ પર કોંગ્રેસના અમારા ધારાસભ્ય સન્માનીય ડૉક્ટર કિરીટભાઈ પટેલ સહિત તમામ આગેવાનોએ આ બાબત ધારાસભ્યશ્રીઓએ પટલ ઉપર કીધી હતી કે ભાજપાની માનસિકતા છે યુનિવર્સિટી ઉપર કબજો કરવાનો. પણ ત્યારે સરસ વાત કરી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી, એનઈપી નેશનલ એજ્યુકેશન પોલિસી, અને એના સાથે સાથે રાજ્યની યુનિવર્સિટી માટે બહુમતીના જોડે ભાજપ કાયદો લાવી. આ સરકાર કાયદો લાવ્યા પછી રાજ્યની યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટ ખતમ થઈ ગઈ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં નિમણૂક પ્રક્રિયા આવી, જેના ચેરમેન તરીકે વાઇસ ચાન્સલર સન્માનીય ડૉક્ટર નિર્જાબેન ગુપ્તા જે વાત એબીપી સાથે કરતા હતા એ સંપૂર્ણપણે અર્ધસત્ય છે. એટલા માટે કે એમને તમામ નિમણૂકો કરવાના અબાધિત અધિકાર નથી. જો તમારે નોમિનેટ જ કરવાના હોય તો તે સંસ્થાના પ્રતિનિધિ જે તે સંસ્થા પાસેથી નામ મંગાવવા પડે અને એ સંસ્થા જે નામ મોકલે એનું નોમિનેશન તમારે કરવાનું હોય છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે પોતે સ્પષ્ટ એના કાગળમાં લખ્યું છે અને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે પોતાના કાગળમાં લખ્યું છે, અમારી આગળ ગુજરાત યુનિવર્સિટીએ કોઈ નામ નથી માંગ્યા અમારા પ્રતિનિધિત્વ તરીકે અને અમે કોઈ નામ મોકલ્યા નથી નોમિની તરીકે. એટલે આખી વ્યવસ્થામાં સંપૂર્ણપણે પોતે ઉપરથી ફોન આવીને કુલપતિશ્રીએ પોતાના માનીતા લોકોને, ભાજપની વિચારધારાવાળા લોકોને બારોબાર નિમી દેવાનું આ કૌભાંડ કર્યું છે. હું કૌભાંડ કહું છું આને. અને આખી વ્યવસ્થામાં કોણ વ્યક્તિ નિમાય, કેવી રીતે નિમાય એની સ્પષ્ટ છે.
હમ
કોઈ એવું નક્કી ન કરી કોઈ સંસ્થાનું, થર્ડ પાર્ટીનું, સરકારનો પ્રતિનિધિ, વિધાનસભાનો પ્રતિનિધિ તો કુલપતિ નો નિમી શકે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ એ સંસ્થા પોતે નામ મોકલે, તમને કાંઈ એની સામે ઓબ્જેક્શન હોય તો તમે ધ્યાન દોરી શકો, પણ જે તે સંસ્થાને પોતાની વાત પોતાના નોમિનેશન કરવાની છે.
હમ
અંતે તો આખી વ્યવસ્થા એના માટે છે કે ચેમ્બર ઓફ કોમર્સ જે વ્યાપારને વાણિજ્ય સાથે સંકળાયેલું હોય એ એકેડેમિક સાથે જોડાય તો આગામી દિવસોની અંદર રાજ્યની વ્યવસ્થામાં, શૈક્ષણિક વ્યવસ્થામાં કેવા અભ્યાસક્રમોની જરૂર પડે એની ચર્ચા કરી શકે અને એક સંલગ્નતાથી ઇન્સ્ટિટ્યૂટ એકેડેમિક એલાઇનમેન્ટ થાય અને ઇન્સ્ટિટ્યૂટ અને એકેડેમિકનું જોડાણથી ભવિષ્યમાં કઈ રોજગારની તકો ઊભી થાય એવી બાબતના શુભ આશયથી એન્જિનિયરિંગ કાઉન્સિલના પ્રતિનિધિત્વ ભૂતકાળમાં હતો, હું ખુદ એન્જિનિયરિંગ કાઉન્સિલનો પ્રતિનિધિ હતો.
હમ
મને ખુદને આ રીતે નોમિનેશનમાં અમારી સંસ્થાઓ પોતે સંપૂર્ણપણે એ નામ માટે મોકલવામાં આવતી હતી, એના માટે નામ મંગાવવામાં આવે યુનિવર્સિટી તરફથી, પણ આવી કોઈ પ્રક્રિયા કરી નથી અને સંપૂર્ણ ગેરબંધારણીય રીતે મનમાની કરીને આ નિમણૂક કરવામાં આવી છે.
મનીષભાઈ, હવે જો ભાજપની વાત કરીએ તો સંગઠનમાં કદાચ હું ખોટી નથી તો એવું છે કે એક વ્યક્તિ એક હોદ્દો. આજે ભાઈ છે મનન દાણી, એ પ્રદેશ ભાજપ IT સેલના અધ્યક્ષ છે, કદાચ મારી જાણકારી મુજબ. ઉપરથી એ ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બર પણ છે અને હવે એમનું નામ નોમિનેટ કરવામાં આવ્યું છે યુનિવર્સિટી કાઉન્સિલમાં. મનન દાણીનું નામ આવી રીતે વિશેષ અધિકારનો ઉપયોગ કરીને નોમિનેટ કરવા પાછળનો શું આશય હોઈ શકે છે?
નહીં, એટલે ભાજપે કોને ક્યાં હોદ્દો આપો, ભાજપને ને નિયમને કાંઈ લેવા દેવા નથી, એમનો અબાધિત અધિકાર છે. કોઈ પક્ષ શું કરે એમને પોતાના પૂરતી રહેવા દે, એમાં હું નથી પડવા. પણ હું તો જે પ્રક્રિયા રાજ્યની યુનિવર્સિટી, હું છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થામાં કામ કરી રહ્યો છું. રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થામાં કઈ રીતે નિમણૂકો હોય, એના માટેના નિયમો હોય, એને લઈને આ બાબત છે. આમાં યુનિવર્સિટી ઉપર કબજો કરવાની અને પોતાના માણસોને ગોઠવણ કરીને ગોઠવી દેવાનો જે ખેલ છે, એનાથી રાજ્યની યુનિવર્સિટી આગળ વધવાને બદલે સતત પાછળ ધકેલાય છે. હું ABP Asmita ના માધ્યમથી રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી, ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રી ને મહેરબાની કરીને વિનંતી કરું છું, ગેરકાનૂની અને ગેરબંધારણીય નિમણૂક કરીને પોતાના માણસોને ગોઠવવાના બદલે તમે તો બહુ ડાઈ ડાઈ વાત શિક્ષણમાં જ્યાં કાયદો આવ્યા ત્યારે કહેતા હતા, વિધાનસભાના પટલ ઉપર જે વાત રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ કીધી છે એનું પાલન સરકાર કરે. ખોટી રીતે નિમણૂક, ગેરબંધારણીય નિમણૂક કરનાર કુલપતિશ્રીએ ભાજપના ઇશારે નિમણૂક કરી હોય તો મહેરબાની કરીને આવી ગેરબંધારણીય નિમણૂક કરતા તેઓ રોકે. એમને કોઈ સીધા નોમિનેશન કરવાની આવી કોઈ અબાધિત સત્તા નથી. આ લોકતાંત્રિક પ્રક્રિયાને કાયદાની જોગવાઈ પ્રમાણે ચાલે. એમને ડીન નીમવાની સત્તા છે, એમને અધ્યાપકો નીમવાની સત્તા છે, પણ જે સંસ્થાએ પોતે પ્રતિનિધિત્વનું નોમિનીનું નામ જ નથી આપ્યું અથવા તો યુનિવર્સિટીએ પોતે નોમિનેશન માટે કોઈ નામ નથી મંગાવ્યું, ત્યારે બારોબાર આવી નિમણૂક એ સંપૂર્ણપણે ગાંધીનગરના ઇશારે ગોઠવણથી થઈ છે અને આવી ગોઠવણ રાજ્યના શૈક્ષણિક વ્યવસ્થાને વધુ નુકસાન કરશે એવું મારું સ્પષ્ટ આરોપ છે.
હમ મનીષભાઈ, આપ દાવો કરી રહ્યા છો કે આ ખોટી રીતે નિમણૂક થઈ છે, તો હવે આમાં કાર્યવાહી શું? કેમ કે આપ ખુદ શિક્ષણવિદ છો, આપ પણ કાઉન્સિલમાં રહી ચૂક્યા છો, યુનિવર્સિટી સાથે સંકળાઈ ચૂક્યા છો, તો હવે આમાં શું શું પોલીસ ફરિયાદ નોંધાશે?
જી
કુલપતિ જો એવું કહેતા હોય કે વિશેષ અધિકાર છે ને નોમિનેટ કર્યું છે નામ, તો તમે ફરિયાદ ક્યાં કરશો?
નહીં, એટલે અમારે આમાં આખી ફરિયાદમાં ધનીબેન બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. રાજ્યની વ્યવસ્થામાં ખોટું કરનારી બે સંસ્થા વચ્ચેની વાત છે. ચેમ્બર ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે પત્ર લખીને સ્પષ્ટપણે કહી દીધું કે અમે આવી કોઈ નોમિનીનું નામ નથી મોકલ્યું. ચેમ્બર ઓફ કોમર્સને એમ લાગતું હોય કે અમે આ સંપૂર્ણપણે ગેરબંધારણીય કામ થયું ને એમનું નામ નથી એમને મોકલેલું, તો એમને સંપૂર્ણપણે એમને પોતે ફરિયાદ કરી છે, કાગળ લખ્યો કે અમે નામ નથી મોકલ્યું. કુલપતિશ્રીએ કોઈના દબાણ હેઠળ આ કામ કર્યું હોય, ડોક્ટર નિર્જાબેન ગુપ્તાએ કોઈના દબાણ હેઠળ કામ કર્યું હોય તો તેમને પુનઃ વિચારણા કરવી જોઈએ. રાજ્યના, હું એમને નથી કહેતો કારણ કે એમને કોઈકના ફોનથી જ આ સૂચનાથી જ કર્યું હોય, ત્યારે રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રી એને તાત્કાલિકપણે નિયમનું અવમાન અવલોકન કરનારા લોકોની સામે પગલાં લેવા માટે શિક્ષણ વિભાગે કહ્યું જોઈએ. દુઃખ સાથે કહેવું પડે ધનીબેન, મારે ABP Asmita ના માધ્યમથી રાજ્યનો શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે કામ કરે. રાજ્યનો શિક્ષણ વિભાગ જે જગ્યાએ ખોટું થયું, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પેપરનું ગેરકાયદેસર રીએસેસમેન્ટમાં કૌભાંડ થયું મોટા પાયે, બધાએ કીધું, આજ દિન સુધી ફરિયાદ નોંધાવા તૈયાર નહીં. એટલે આખી વ્યવસ્થામાં શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે એ આ બાબતમાં કઈ રીતે આગળ આવે એ આપણે સમય કહેશે. પણ રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીને હું ABP Asmita ના માધ્યમથી પુનઃ માંગ કરું છું કે તેમને થોડી પણ એમ લાગતું હોય કે કાયદો બનાવ્યો અને વિધાનસભાના પટલ ઉપર એમને મોટી મોટી વાત કરી હતી શૈક્ષણિક વ્યવસ્થામાં સુધારની, તો શૈક્ષણિક સુધારમાં ગેરકાયદેસર નિમણૂક, ગેરબંધારણીય નિમણૂક, બારોબાર થતી નિમણૂક ઉપર રોક લગાવવાની એમને ખુદને છે. કારણ કે અંતે તો હવે આખી તમામ યુનિવર્સિટી ઉપર કબજો, રાજ્યની વ્યવસ્થા, શૈક્ષણિક વ્યવસ્થા ઉપર કબજો કરવાની ભાજપાની જે માનસિકતા હતી એના માટે આ કાયદો આવ્યો હતો. અને ભાજપાની જે શૈક્ષણિક વ્યવસ્થા ઉપર કબજો કરવાની માનસિકતાથી એમને કાયદો લાવ્યા, ત્યારે એ કાયદાનો હવે જે કાયદો લાવ્યા છે એનો તો અમલ કરાવો. તમે પહેલા તો કાયદાને માનતા નહોતા, હવે કાયદો તમે જ બનાવેલો છે બહુમતીના જોડે, એ કાયદાનો તો અમલ કરાવવાની જવાબદારી રાજ્યના શિક્ષણ વિભાગની છે, મુખ્યમંત્રીશ્રીની છે.
હમ જી મનીષભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.